નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. મહિલાઓની છેડતી કરવામાં આવતા ગામના લોકો SRKની ઓફિસમાં ફરિયાદ કરવા જતા ત્યાંના કર્મચારીઓ દ્વારા ગામના લોકોને માર મારવામાં આવ્યો.
પાલડી વિસ્તારમાં SRK digital લેબની ઓફિસમાં અવારનવાર દારૂની મહેફિલ ચાલતી જ હોય છે. ત્યાંના આજુબાજુના રહીશોના જણાવ્યા પ્રમાણે છોકરીઓ પણ દારૂની મહેફિલમાં આવતી હોય છે અને ત્યાંનું વાતાવરણ ખરાબ કરે છે. અવારનવાર રજૂઆતો કરવા છતાં SRK ઓફિસમાંથી કોઈ પણ જાતના પગલાં ભરવામાં આવતા નથી, જેથી તેઓ ભયજનક પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. 2 દિવસ અગાઉ જ SRKની ઓફિસમાં દારૂની મહેફિલ ચાલતી હતી અને ત્યાંથી પસાર થતી મહિલાઓની છેડતી કરવામાં આવી, જેને લઈને ગામના લોકો SRKની ઓફિસમાં કમ્પ્લેન કરવા જતાં SRKમાં કામ કરતા કર્મચારીઓએ ગામના 2-3 લોકોને માર માર્યો અને જોઈ લેવાની ધમકી આપતી ઘટના સામે આવી છે. હવે જોવાનું એ રહ્યું છે કે પોલીસ શું કાર્યવાહી કરે છે.
SRK digital lab Paldi ચાર રસ્તાની મ્યુઝિયમની વચ્ચે આવેલી છે. ત્યાં આગળ કંઈક અઘટિત ઘટના બની છે અને મહિલાની જોડે છેડતી કરવામાં આવી છે એવો બનાવ સામે આવ્યો છે. તો આપણે અહીંના રહીશો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે શું હકીકત બનેલી છે. બેન, તમારું નામ?
મારું નામ નર્મદાબેન છે.
અને શું હકીકત બની છે?
અરે સાહેબ, એ ગલ્લે ઉભો તો એ છોકરો અને આ પીને આવ્યો હતો અને છોકરાએ કઈ કીધું ને તો એને ઉપરથી મારવા ગયો અને અમે આ છોકરા બધા આખા 2-3 જણા એને આ છોકરા પર ચડી બેઠા ને એને માર્યો.
કાયમ દારૂ પીએ છે લોકો?
અહીંયા આ લોકો અંદર બધા દારૂ પીવે છે.
પછી તમે એમને પકડ્યા કેમ નહીં?
પકડીએ કેવી રીતે? આ હંતાડી નાળી મૂકે છે આવી રીતે.
બેન, શું કહેવા માંગો છો?
હું અહીંયા આગળ બહાર આવી, મારા હસબન્ડ જોડે જ આ લોકો જોડે બહુ જ ઝઘડો થયો હતો, બરોબર. મારા હસબન્ડને પેશન્ટ છે, 2 દિવસ પહેલા જ એમનું ડિસ્ચાર્જ કરાવીને લઈને આવી છું. બહાર ઊભા હતા, એમણે શાંતિથી કીધું કે તમે અહીંયા આગળ ગાડમ કાઢી ના કરશો. આ લોકો રોજ અહીંયા આગળ આવી રીતે નાટકો કરે છે, બરોબર, લેડીઝની રોજ છેડતી કરે છે. એમને શાંતિથી કહેવામાં આવ્યું તો ચારે ચાર જણા એમને ફરી વળ્યા. અને પછી હું એમને કહેવા જઉં છું કે ભાઈ શું હતું તમારી મેટર, તમે મને કહેશો, બરોબર? તમારે આવી રીતે એમને હાથ ચાલાકી કરવાની ક્યાં જરૂર હતી? મને કે એ એકલો છે ને, કે છે એને ઘરમાં ઘૂસીને મારું છું, બીજા હું 15 જણાને બોલાવું છું, બરોબર. આ SRK વાળાને વાત કરી અંદર જઈને, તો એ લોકો એમને એવું કીધું કે બસ 10 મિનિટમાં અમારી ઓફિસ છૂટી જાય એટલે અમે લોકો બહાર મોકલીએ છીએ. આખું ગામ અહીંયા હલ્લાબોલ કરતું હતું, આખા ગામ સાક્ષીમાં છે, બરોબર. તો એ લોકોએ અંદર એ ત્રણે જણાને ગાયબ કરી દીધા અને અંદર પેલા છોકરા બોલવા જાય છે તો અંદર એ લોકો લેડીસોને મારવા મોકલે છે અને લેડીસોને એવું કહેવડાવે છે કે ગામના છોકરાઓ એ લેડીસોને છેડતી કરે છે, એવો ખોટો ખોટો આરોપ આવે છે અને એ બધી લેડીસો અંદર ચાલુ છે, બરોબર. હવે અંદરથી આટલું આખું ગામ બહાર ઊભું છે, ત્રણે જણા ગયા ક્યાં? અને રોજે અહીંયા આગળ એ પી પીને નોકરી આવી રીતે આવે છે અને એ 15 જણાને બોલાવીને અહીંયા મારા વરને મરાઈ નંખાવશે, એની જવાબદારી કોણ?
બરોબર?
તમે પોલીસ કમ્પ્લેન કરી?
અને પોલીસ વાળાઓને મેં 8 વાગ્યાનો ફોન કર્યો છે. એ લોકો હજી એવું નક્કી નથી કરતા કે એલિસ બ્રિજ પોલીસ ચોકીએ કમ્પ્લેન કરીએ કે પાલડી પોલીસ ચોકીએ કમ્પ્લેન કરીએ. હવે અહીંયા ગાડીથી પેલા બધા ફરાર થઈ જાય. હવે એ લોકો બી પોતે જોવે છે, એ લોકો એક્સેપ્ટ કરે છે કે આવું બધું આ લોકો બોલ્યા છે. 15 જણાને બોલ્યા છે, 20 જણાને બોલ્યા છે. એ લોકો લુખ્ખાઓ છે. એ લોકોને મારે મારું ઘર આખું ખરાબ થાય, મારા વરની આખી આંગળી તૂટી ગઈ છે, બરોબર? હવે મને હજી એમને દવાખાને લઈ જવા નથી દેતા, એમને આટલું બધું માર્યું છે, તો હવે એનો જવાબદાર કોણ? એને કહો એને દવાખાને લઈને જાય, એનો ખર્ચો આપે અને ત્રણે ત્રણ જણાને બહાર કાઢે. અને એના અંદર એક છે રીટા નાયક, રીટા નાયક કરીને લેડીઝ છે, એને એ છોકરાને હાથ ચાલાકી કરી છે, ગાડમ ગાડી બોલી છે અને ખોટો ખોટો આરોપ નાખે છે. અહીંયાથી રોજ જ જેટલી લેડીઝો નીકળે છે એ લોકો ઉપર એ લોકો ગંદી નજર નાખે છે, બરોબર?
હવે શું કરવા માંગો છો આપ?
હવે આ પોલીસ વાળા કશું એક્શન નથી લેતા. પોલીસ વાળાથી કામ ના થાય તો એ લોકોને અમારા ઉપર છોડી દો. એ લોકો આ બિલ્ડિંગ માંથી બહાર જાય કે એ લોકો એમ કે છે બીજી કોઈ રસ્તો છે નહીં, બરોબર? બરોબર. અને અહીંયાથી અમે બધા બહાર ઊભા હતા, 1 કલાકથી અમે રાહ જોઈએ છે, તો એ ત્રણે જણા ગયા ક્યાં?
સમટાઈ દીધા બસ.
ત્રણે જણા ગયા ક્યાં? હવે પોલીસ વાળા કે હું કાલે લખું, આમ લખું, પીધેલા અત્યારે છે એ લોકો, કાલે પીધેલા નથી. અને પીધેલા વાળાને અહીંયા આગળ આવા કેમ દે છે? બરોબર?
એ આયા હોય નોકરી કરવા, ગમે તે કરવા આયા હોય તો બરોબર છે, પણ આવી રીતે કોઈને જોડે હાથ ચાલાકી ના કરવી જોઈએ ને, દાદાગીરી ના કરવી જોઈએ ને.
અહીંયા ગાડી એ.
આપણે જોયું કે અહીંયા SRK જે ડિજિટલ લેબ આવે છે એનો જે સ્ટાફ છે એ અહીંયા બધા મહિલાઓ જો બહુ બીભત્સ વર્તન કરે છે અને એ લોકો અહીંયા દારૂ પીને પાર્ટીઓ કરતા હોય છે. હવે પોલીસે કમ્પ્લેન કર્યા પછી બી હજી પોલીસે ડિસાઇડ નથી કરી શકી કે આ એલઈજી પોલીસ સ્ટેશનમાં આવે છે કે પાલડી પોલીસ સ્ટેશનમાં આવે છે. હવે જોવાનું એ રહે છે કે પોલીસ તંત્ર શું કાર્યવાહી કરે છે. જોતા રહો Skynet media, Ahmedabad.
Skynet media, Ahmedabad.